Welcome to Solution Classes friend. તો ફ્રેન્ડ, આજે આપણે વાત કરીશું 28 માર્ચ 2019ના મહત્વના કરંટ અફેર્સ વિશે. જે ફ્રેન્ડ હાલ જ જોડ્યા છે, આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ અચૂકથી કરી લે, જેથી તમને ડેલી, વીકલી અને મંથલી કરંટ અફેર્સ સાથે બીજા એવા ઘણા કોર્સ જે એપ્રિલ મહિનામાં શરૂ થનારા છે, જેમ કે જીકે કોર્સ છે, TALATI કમ મંત્રીની મોડલ પેપર સિરીઝ, ત્યારબાદ તમારા માટે બીજા કયા વિડીયો આવશે તો આઈટીઆઈ ઇન્સ્ટ્રક્ટર માટે વિડીયો સિરીઝ આવશે. ઓકે, એ બધા વિડીયો રેગ્યુલર નહીં આવે, પણ તમને દર 2-3 દિવસમાં એક એક વિડીયો તો જરૂર જોવા મળશે. અને ડેલી કરંટ અફેર્સ તો જે રીતના એવરગ્રીન ચાલુ હતી એ રીતના ચાલુ જ રહેશે. ઓકે, ઘણા લોકોના સવાલ આવે કે સર કેમ બંધ થઈ જાય છે? તો ફ્રેન્ડ્સ, ઘણું એવું કામ હોય છે, અમુક ટાઈમ ઓફલાઈન વર્ક ઘણું વધી જાય છે, પણ ઓનલાઈન આ મહિનો ખૂબ જ રેગ્યુલર રહેશે. ઓકે, તો Bharat excellent space power capacity પામવાવાળો કેટલામો દેશ બન્યો? તો Bharat excellent space power capacity પામવાવાળો ચોથો દેશ બન્યો. કેટલામો? ચોથો દેશ બન્યો છે. તો આના વિશે વાત કરીએ તો ભારતની એસેટ મિસાઇલે પૃથ્વીની ઓર્બિટમાં લાઈવ સેટેલાઇટને ડેસ્ટ્રોય કરી દીધી. શું કર્યું? ભારતની એસેટ મિસાઇલે પૃથ્વીની ઓર્બિટમાં લાઈવ સેટેલાઇટને ડેસ્ટ્રોય કરી દીધી. હવે આપણી પાસે પણ એવી તાકાત છે કે જે સ્પેસમાં સેટેલાઇટને ડેસ્ટ્રોય કરી શકે છે. ઓકે, હવે એસેટની વાત થઈ છે તો એસેટ માને શું થશે? તો એન્ટી સેટેલાઇટ વેપન મિસાઇલ. શું થશે? Anti satellite weapon missile. Okay, હવે આ મિશનનું નામ શું છે? યાદ રાખજો, મિશન શક્તિ. શું નામ છે? મિશન શક્તિ છે આ મિશનનું નામ. હવે ચાર દેશોની વાત કરી છે તો ભારત ચોથો દેશ બન્યો છે. તો આના પહેલાં ત્રણ દેશ કયા હતા? તો પહેલો દેશ હતો અમેરિકા, સેકન્ડ દેશ હતો રશિયા, થર્ડ દેશ હતો ચાઇના અને ચોથું દેશ છે ભારત. ઓકે, તો ફ્રેન્ડ્સ, જો તમને મારું કાર્ય સારું લાગતું હોય તો આ વિડીયોને લાઇક કરી શેર જરૂર કરી દેજો. નેક્સ્ટ ક્વેશ્ચન પર જઈશું. તાજેતરમાં કયા દેશમાં દુનિયાનો સૌથી મોટો ઈ વેસ્ટ રિસાયકલિંગ હબ ખુલ્યો? ક્વેશ્ચન છે, તાજેતરમાં કયા દેશમાં દુનિયાનો સૌથી મોટો ઈ વેસ્ટ રિસાયકલિંગ હબ ખુલ્યો? તો યુએઈમાં. કયા દેશમાં? યુએઈમાં દુબઈના ઇન્ડસ્ટ્રીયલ પાર્કમાં ઇલેક્ટ્રોનિક કચરાને રિસાયકલિંગ કરાશે. શું કરાશે? ઇલેક્ટ્રોનિક કચરાને રિસાયકલ કરાશે અને આને બનાવવા માટે 5 મિલિયન ડોલરનો ખર્ચ થશે. અને આની કેપેસિટી શું છે? તો પ્રત્યેક વર્ષ 1 લાખ ટન ઇલેક્ટ્રોનિક વેસ્ટ રિસાયકલ થઈ શકશે. શું થશે? પ્રત્યેક વર્ષ 1 લાખ ટન ઇલેક્ટ્રોનિક વેસ્ટ રિસાયકલ કરી શકાશે. હવે અહીં યુએઈની વાત થઈ છે. કોની વાત થઈ છે? યુએઈની. તો યુએઈની રાજધાની છે અબુધાબી. શું છે? યુએઈની રાજધાની છે અબુધાબી. યુએઈનું નાણું છે યુએઈ દિરહમ. શું છે? યુએઈનું નાણું છે યુએઈ દિરહમ. અને યુએઈના રાષ્ટ્રપતિનું નામ શું છે? તો ખલીફા બિન જાયદ અલ નાહયાન. શું નામ છે? ખલીફા બિન જાયદ અલ નાહયાન યુએઈના રાષ્ટ્રપતિ છે. અને યુએઈમાં દુબઈ આવેલું છે અને દુબઈમાં જ આઈસીસીનું હેડક્વાર્ટર આવેલું છે. તો યુએઈ આવે ત્યારે આપણને આ વસ્તુ પણ યાદ આવી જોઈએ. ત્યારબાદ નેક્સ્ટ સવાલ પર જઈશું.
તાજેતરમાં આરબીઆઈએ કયા બેંક પર 2 કરોડની પેનલ્ટી લગાવી? શું છે સવાલ? આરબીઆઈએ કયા બેંક પર 2 કરોડની પેનલ્ટી લગાવી? તો પીએનબી બેંક પર. કઈ બેંક પર? પીએનબી પર, એટલે કે પંજાબ નેશનલ બેંક પર 2 કરોડની પેનલ્ટી લગાવી. હવે શાના કારણે? તો પીએનબીએ આરબીઆઈના સ્વિફ્ટ રેગ્યુલેટરીના નિર્દેશનું પાલન ન કરવાને કારણે. શું? પીએનબીએ આરબીઆઈના સ્વિફ્ટ રેગ્યુલેટરીના નિર્દેશનું પાલન ન કરવાના કારણે પેનલ્ટી લગાવી છે. કોને? આરબીઆઈએ. હવે સ્વિફ્ટ શું છે? તો ગ્લોબલ મેસેજિંગ સોફ્ટવેર હોય છે. શું હોય છે? ગ્લોબલ મેસેજિંગ સોફ્ટવેર હોય છે સ્વિફ્ટ. ઓકે, જે બેંકમાં અરસપરસમાં ટ્રાન્ઝેક્શન કરવા માટે યુઝ થાય છે. ક્લિયર છે? હવે અહીં આરબીઆઈની વાત છે તો આરબીઆઈ વિશે પણ જાણી લઈએ. આરબીઆઈનું ફૂલ ફોર્મ શું થાય? તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા. સ્થાપના ક્યારે થઈ? 1 એપ્રિલ 1935. રાષ્ટ્રીયકરણ ક્યારે થયું? 1 જાન્યુઆરી 1949. અને આરબીઆઈના વર્તમાન ગવર્નર કોણ છે? તો શશિકાંત દાસા. કેટલામાં છે? 25માં છે. ઓકે, શશિકાંત દાસ છે 25માં આરબીઆઈ ગવર્નર અને હેડક્વાર્ટર છે મુંબઈ. હવે પંજાબ નેશનલ બેંકની વાત થઈ છે તો એના વિશે પણ જાણી લઈએ. પંજાબ નેશનલ બેંકની સ્થાપના થઈ હતી 19 મે 1894. ક્યારે? 19 મે 1894. સ્થાપક કોણ હતા? લાલા લજપત રાય. હેડક્વાર્ટર ક્યાં છે? ન્યૂ દિલ્હી. અને ચેરમેન એન્ડ એમડી છે સુનિલ મહેતા. કોણ છે? સુનિલ મહેતા છે પંજાબ નેશનલ બેંકના ચેરમેન અને એમડી. તો પંજાબ નેશનલ બેંક વિશે તમને આટલી માહિતી હોવી જોઈએ જ્યારે પંજાબ નેશનલ બેંક વિશે સાંભળો. ઓકે, ત્યારબાદ નેક્સ્ટ સવાલ પર જઈશું. તાજેતરમાં કોણે ક્રોએશિયાના સર્વોચ્ચ પુરસ્કારથી સન્માનિત કર્યા? તો કોને કર્યા છે તાજેતરમાં ક્રોએશિયાના સર્વોચ્ચ પુરસ્કારથી સન્માનિત? તો રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદને. રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદને ક્રોએશિયાના સર્વોચ્ચ પુરસ્કારથી સન્માનિત કરાયા છે. હવે રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ છે એ 3 દિવસીય યાત્રા પર છે. કેટલા દિવસે? 3 દિવસીય. અને તેમને કયું જે સર્વોચ્ચ પુરસ્કાર છે અપાયું છે? તો Grand Order of Grand Tombso, Grand Order of Grand ટોમ્સોથી સન્માનિત કરાયા છે. હવે કોને આપ્યું છે? તો રાષ્ટ્રપતિ કોલિન્ડા ગ્રેબરે. કોને આપ્યું છે? રાષ્ટ્રપતિ કોલિન્ડા ગ્રેબરે આપ્યું છે. હવે અહીં કોની વાત થઈ છે? ક્રોએશિયાની. તો ક્રોએશિયાની રાજધાની શું છે? જાગ્રેબ. અને નાણું છે ક્રોએશિયા કુના. શું છે નાણું? ક્રોએશિયાઈ કુના ક્રોએશિયાનું નાણું છે. તો ક્રોએશિયા વિશે આપણને આટલી માહિતી ખબર હોવી જોઈએ. કયા 3 દેશની યાત્રા પર છે? ક્રોએશિયા, બોલિવિયા અને ચીલીની યાત્રા પર છે ભારતના રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ. ત્યારબાદ નેક્સ્ટ સવાલ પર જઈશું. સેમેસ્ટર 2019 આઈટીટીએફ ચેલેન્જ પ્લસનું આયોજન ક્યાં કરવામાં આવ્યું? શું છે સવાલ? સેમેસ્ટર 2019 આઈટીટીએફ ચેલેન્જ પ્લસનું આયોજન ક્યાં કરવામાં આવ્યું? તો મસ્કટ ખાતે. ક્યાં કરવામાં આવ્યું છે? મસ્કટ ખાતે સેમેસ્ટર 2019 આઈટીટીએફ ચેલેન્જ પ્લસનું આયોજન કરવામાં આવ્યું. ઓકે, હવે આમાં ઇન્ડિયાના જી સાથિયા છે. ઓકે, ઇન્ડિયાના જે જી સાથિયા છે એમને બ્રોન્ઝ મેડલ મળ્યો. શું મળ્યો? બ્રોન્ઝ મેડલ મળ્યો. અને અર્ચના કામતને અંડર 21માં સિલ્વર મેડલ મળ્યો. શું મળ્યો? Silver medal. કઈ રમતમાં? તો ટેબલ ટેનિસમાં. તો આના વિશે આપણને ખબર હોવી જોઈએ. ત્યારબાદ આના લાસ્ટ ક્વેશ્ચન પર જઈશું.
ભારતના કાર્બન ડાયોક્સાઇડ ઉત્સર્જનમાં કેટલા પર્સન્ટેજની વૃદ્ધિ થઈ? તો ભારતના કાર્બન ડાયોક્સાઇડ ઉત્સર્જનમાં 5%ની વૃદ્ધિ થઈ. કેટલા ટકાની? 5%ની વૃદ્ધિ થઈ. હવે ગયા વર્ષે 2018માં 2299 મિલિયન CO2નું ઉત્સર્જન કર્યું હતું. કોને? ભારતે. અને આઈઈએ એમ પણ કહ્યું કે ચાઇના, ઇન્ડિયા, અમેરિકા આ ત્રણ દેશ ભેગા મળી 70% CO2નું ઉત્સર્જન કરે છે, એટલે કે કાર્બન ડાયોક્સાઇડનું. અહીં આઈઈએ માને શું થશે? ઇન્ટરનેશનલ એનર્જી એજન્સી, જેને આ સર્વે બહાર પાડ્યો છે. ઓકે, તો જે ભારતના કાર્બન ડાયોક્સાઇડ ઉત્સર્જનમાં 5%ની વૃદ્ધિ થઈ છે, તો આના વિશે ખ્યાલ હોવો જોઈએ. તો હોપફુલ આ વિડીયો હેલ્પફુલ હશે. જો વિડીયો હેલ્પફુલ હોય તો વિડીયોને લાઈક કરી શેર જરૂર કરી દેજો. નેક્સ્ટ વિડીયો સાથે જલ્દીથી મળીશું, ત્યાં સુધી વાંચતા રહો અને તૈયારી કરતા રહો.